ગાંધીનગરથી મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. ગાંધીનગરની અંદર કલેક્ટર કચેરીની અંદર સર્વર ઠપની ઘટના સામે આવી છે. સાત બારના ઉતારાની કામગીરી ખોરવાઈ જવા પામી છે. સર્વર બંધ થતા ખેડૂતો ખાઈ રહ્યા છે ધક્કા. આજ સવારથી જ સર્વર બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વારંવાર ટેકનિકલ મુશ્કેલી સર્જાતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ગાંધીનગર કલેક્ટર કચેરીમાં સર્વર ઠપની ઘટના સામે આવી રહી છે. સાત બારના ઉતારાની કામગીરી ખોરવાઈ ગઈ છે. સર્વર બંધ થતા ખેડૂતો ખાઈ રહ્યા છે ધક્કા. આજ સવારથી જ સર્વર બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વારંવાર ટેકનિકલ મુશ્કેલી સર્જાતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. વારંવાર ટેકનિકલ મુશ્કેલી સર્જાતી હોવાથી ખેડૂતોનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આજ સવારથી જ સર્વર બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સર્વર બંધ થતા ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. ગાંધીનગર કલેક્ટર કચેરીમાં સર્વર ઠપની ઘટના સામે આવી રહી છે. સાત બારના ઉતારાની કામગીરી ખોરવાઈ રહી છે. સર્વર બંધ થતા ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. આજ સવારથી જ સર્વર બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વારંવાર ટેકનિકલ મુશ્કેલી સર્જાતા હોવાનું ખેડૂતોનો આક્ષેપ છે. આજ સવારથી જ સર્વર બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગાંધીનગર કલેક્ટર કચેરીમાં સર્વર ઠપ થયાની ઘટના સામે આવી રહી છે. સર્વર બંધ થતા ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. વારંવાર ટેકનિકલ મુશ્કેલી સર્જાતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ગાંધીનગરથી ખેડૂત અમારી સાથે જોડાઈ ગયા છે. ગાંધીનગર કલેક્ટર કચેરીમાં સર્વર ઠપ થયું છે, તમને શું મુશ્કેલી પડી રહી છે? સર્વર બંધ થતા ખેડૂતને મુશ્કેલી પડી રહી છે. તમે ત્યાં ઊભા હો છો તો તમને શું મુશ્કેલી પડી રહી છે ત્યાં?
જી મેડમ, અમે અવારનવાર ગામડેથી આવતા હોય ખેડૂતો, એમને પોતાનો ખેડૂત ખેતીનો સમય બરબાદ થાય, પોતે સાધનમાં આવે, પોતાનો સમય બગાડે તેવું ત્યાં ખબર પડે ઓફિસમાં જતા કે સર્વર બંધ છે, તો બેન એ લોકોનો પોતાનો સમય બગડે, ખેતરમાં કામ હોય તો એ આવતા હોય, ઓફિસથી પણ આવતા હોય, જેમનો ઓફિસનો સમય બગડે. બેન આવું આ તો ગાંધીનગરમાં અનેક વખત આવું ત્યાં જઈએ ત્યારે ખબર પડે તો બોર્ડ મારેલું હોય કે તમારો સાત બારનો ઉતારો કારખાની નોંધો સર્વરના ખામીને કારણે બંધ છે.
તો જો આવું સરકાર કંઈક ધ્યાન આપે તો બધાનો સમય ના બગડે.
જી, તમે કેટલા દિવસથી ત્યાં ધક્કા ખાઈ રહ્યા છો?
એનું ત્રણ ચાર દિવસ પહેલા એક વખત જોતો ત્યારે આવું બોર્ડ મારેલું હતું. આજે પણ દિવસમાં ત્રણ ચાર વખત જોયો છતાં આખા દિવસથી સર્વર ઠપ હતું.
ત્યાં તમે કોઈ અધિકારી સાથે વાતચીત કરી હતી કે સર્વર કેમ બંધ છે?
એ લોકો તો એવું છે કે બંધ છે, નેટ સર્વર બંધ છે, એટલે બીજું કઈ પ્રશ્ન ને આમ. હા, અને બેન બીજા સાયબર કાફેમાંથી જો આપણે જઈએ અથવા ફોનમાંથી કોઈ કાઢી શકતું હોય, ભણેલો માણસ હોય તો એ ફોનમાંથી નીકળી શકે, તો એમના સર્વરમાંથી કેમ નહીં? એ તો સરકાર પાસે તો બધી સુવિધાઓ હોય.
ગ્રામ પંચાયતની અંદર પણ સાત બારના ઉતારાનું હોય છે, તો તમે ત્યાંથી કેમ નથી લેતા?
ત્યાં પણ તલાટીનો એ તલાટીઓ પાસે આ એટલા બધા હોય તો તલાટી એક ગામનો આજે હોય તો કાલ ના હોય, એ પરિસ્થિતિ જેવું હોય છે.
સમગ્ર વિગત બદલ આભાર. ખેડૂતોની અવારનવાર મુશ્કેલીઓ કોણ સાંભળશે? ગાંધીનગર કલેક્ટર કચેરીમાં સર્વર ઠપ થયાની ઘટનાઓ સામે આવી રહી છે. સાત બારના ઉતારાની કામગીરી ખોરવાઈ ગઈ છે. સર્વર બંધ થતા ખેડૂતો ખાઈ રહ્યા છે ધક્કા. આજ સવારથી જ સર્વર બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીઓમાં મુકાઈ ગયા છે. વારંવાર ટેકનિકલ મુશ્કેલી સર્જાતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે.